જ્યાં લોકો વોકિંગ કરવા માટે આવે છે તે ગાર્ડનોની દુર્દશા છે. આ શબ્દો છે સુરત મહાનગરપાલિકામાં ભાજપના કોર્પોરેટર સોમનાથ મરાઠેના. પોતાની જ પાર્ટીના શાસન સામે તેમણે સવાલ ઉઠાવ્યા છે. જુઓ, સત્તાપક્ષ સામે સવાલ ઉઠાવનારા સત્તાધારી પાર્ટીના કોર્પોરેટરનો આ અહેવાલ.
સુરતમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય. ગાર્ડનમાં કચરાના ઢગલા અને બોટલો. શહેરના જાહેર ગાર્ડનોની છે દુર્દશા. સત્તાપક્ષના કોર્પોરેટરે કર્યા સવાલ. સત્તાપક્ષના નેતાનું પણ એસએમસી માનતી નથી. સુરતમાં અધિકારીઓ અને સત્તામાં બેઠેલા લોકો કેવો વહીવટ કરી રહ્યા છે તેનું જીવતું જાગતું ઉદાહરણ સામે આવ્યું છે. સુરતમાં સત્તાધારી પાર્ટીના જ નેતાએ પોતાની જ પાર્ટીના શાસન સામે સવાલો ઉઠાવવા પડે તેનાથી મોટું શું હોઈ શકે? સુરતમાં સફાઈ થતી નથી, તેના પરિણામે ગાર્ડનોની દુર્દશા છે. આ સવાલ સુરતમાં ભાજપના કોર્પોરેટર અને જાહેર પરિવહનના ચેરમેન સોમનાથ મરાઠે ઉઠાવ્યા છે. તેમનું કહેવું છે કે ગંદકી મામલે અનેક વખત રજૂઆત કરાઈ, છતાં પણ કોઈ નિરાકરણ આવતું નથી.
વારંવાર એના મેન્ટેનન્સ માટે ઝોનલ શ્રી સુજલ પ્રજાપતિને અમે વિડીયો સાથે 9 જુલાઈના દિવસે આ ફરિયાદ પણ કરી છે અગાઉ વાર્ડ કમિટીમાં, અને વારંવાર લેખિત ફરિયાદો પણ આપી છે. પરંતુ કેમ એને એ રિપેર કરતા નથી, કેમ મેન્ટેનન્સ કરતા નથી, એ એમને જ આ સવાલ પૂછવું જોઈએ. હું મારા વતી એમને ઘણીવાર ફરિયાદ આપી છે. હું કમિશનરશ્રીને મળીશ અને આજે ને આજે કમિશનરશ્રીને, ભાઈ આવા અધિકારી સામે તમે પગલાં લો.
જે પાર્ટીના નેતા આ સવાલ ઉઠાવી રહ્યા છે તે જ પાર્ટીનું શાસન સુરતમાં વર્ષોથી છે, ત્યારે તેમના આ આક્ષેપો ઘણા જ ગંભીર છે. તો Zee 24 કલાકે પણ શહેરના અલગ અલગ વિસ્તારમાં ફરીને ખરેખર સ્થિતિ શું છે તે જાણવાનો પ્રયાસ કર્યો, તો અમને શહેરના ઉધના સોનલ રોડ પર આવેલા શાંતિકુંજ ગાર્ડનમાં ગંદકી નજરે પડી. ગાર્ડનમાં દારૂની ખાલી બોટલો, કચરાના ઢગલા જોવા મળ્યા. આ ગાર્ડન શહેરીજનો માટે નહીં પણ અસામાજિક તત્વો માટે બન્યું હોય તેવું લાગ્યું.
રાત્રે જે છે ને આ લુખ્ખા તત્વોનું આ દારૂનો એક અરે એનો અડ્ડો બની ગયો છે અહીંયા. એ લુખ્ખા તત્વો આવે છે અહીંયા, દારૂ પીએ છે. હવે લોકો તો શું છે, ગાર્ડન શેના માટે હોય છે? આપણી સ્વાસ્થ્ય માટે હોય છે, પણ લોકો અહીંયા આવવાથી બી ગભરાય છે કે આ જે ગાર્ડનની હાલત છે ને બહુ ખરાબ છે.
ગાર્ડનની આવી દુર્દશા માટે શહેરીજનોએ ટાઈમસર ન થતી સફાઈને જવાબદાર ગણાવી. શહેરીજનોએ કહ્યું કે ગાર્ડનનું યોગ્ય મેન્ટેનન્સ કરવામાં આવતું નથી. 2-3 મહિના સુધી સફાઈ કર્મચારી સફાઈ માટે આવતા નથી.
गार्डन लगता ही नहीं है, गार्डन ऐसा लगता ही नहीं गार्डन में है हम लोग, ऐसा लगता है पूरा कचरा कचरा पड़ा रहता है हर जगह। SMC वालों को 8-8 दिन में आना चाहिए, झाड़ू वाड़ू मारना चाहिए, साफ सफाई करना चाहिए।
સત્તાપક્ષના કોર્પોરેટર અને સુરતના સ્થાનિકો કહી રહ્યા છે કે શહેરમાં સફાઈ થતી નથી. અમારા રિયાલિટી ચેકમાં પણ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. તો આ મામલે અમે તંત્રનો જવાબ લેવા માટે સુરત કોર્પોરેશનમાં પહોંચ્યા.
શાંતિકુંજ ગાર્ડનમાં ગંદકી જોવા મળી રહી છે. એમાં અમે ધ્યાન દોર્યું તો એમાં જે લાગતા વળગતા કોન્ટ્રાક્ટરો પેનલ્ટી વસૂલાત કરવામાં આવશે અને આજે અધિકારીઓની ભૂલ હશે તો તેમને પણ કાર્યવાહી કરવામાં આવશે.
પ્રજા પોતાના પરસેવાની કમાણીમાંથી ટેક્સ ચૂકવે છે. આ ટેક્સ પ્રજાની સુખાકારી અને સુવિધા માટે હોય છે, પરંતુ સુરતમાં તો સુવિધા નહીં પણ શહેરીજનોને દુવિધા મળી રહી છે. ત્યારે શહેરીજનોમાં એસએમસીના વહીવટ પ્રત્યે ભારોભાર રોષ ભભૂક્યો છે. હવે જોવાનું રહ્યું કે સત્તામાં બેઠેલા સત્તાધીશો શું કાર્યવાહી કરે છે. Prashant Dhivare, Zee media, Surat.
વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી ભાજપને કેડર બેઝ